આજરોજ Faculty of Family and Community સાયન્સના Department of Clothing and Textile દ્વારા બેલા પ્રિન્ટિંગનું દસ્તાવેજીકરણ અને જાળવણી ઉપર વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. Faculty of Family and Community સાયન્સની વિદ્યાર્થીની કૃષ્ણા અદેશના જે બેલા પ્રિન્ટિંગ ઉપર રિસર્ચ કરી રહી છે, ત્યારે આજરોજ ડિપાર્ટમેન્ટના હેડ રીના ભાટિયા તથા પ્રોફેસર રજની યાદવ દ્વારા બેલા પ્રિન્ટિંગ ઉપર એક દિવસીય વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. આ એક દિવસીય વર્કશોપમાં કચ્છથી આવેલ બેલા પ્રિન્ટિંગના નિષ્ણાંત મનસુખ ખત્રી એ બેલા પ્રિન્ટિંગનું શું હોય અને કેવી રીતે થાય તેની માહિતી વિદ્યાર્થીઓમાં પૂરી પાડી હતી.
મારું નામ મનસુખભાઈ પીતાંબરદાસ ખત્રી, ગામ બેલા, ને હાલે અમે ખમીરની અંદર 6 વર્ષથી કામ કરીએ છીએ. અમારો આ બેલા પ્રિન્ટ છે એ બહુ જૂનું જ છે અને એમાં જે દરેક કોમ્યુનિટીનો રંગાટ થતો હતો, જેમ કે દરબાર છે, જૈન છે, ઠક્કર છે, બ્રાહ્મણ છે, સુતાર છે, દરેક કોમનો ત્યાં રંગાટ થતો હતો અને અલગ અલગ દરેક કોમની ડિઝાઇનો પણ હતી. અને ધીરે ધીરે પછી આ બધું મિલોનું કાપડ આવતા અમારું ધીરે ધીરે કરીને બધું બંધ થઈ ગયું કામ. અને છેલ્લે હું આ એક કચ્છમાં હું એક જ કારીગર છું, પ્રિન્ટિંગ કામ કરું છું.
આપણું નામ?
મારું નામ મનસુખભાઈ પીતાંબરદાસ ખત્રી, ગામ બેલા, હાલે ભુજ.
મારું નામ કૃષ્ણા આરદેશના છે. હું એમએસસી કરું છું, Clothing and Textile Department, the Faculty of Family and Community Science, Maharaja Sayajirao University of Vadodara, Baroda. મારું રિસર્ચ છે બેલા પ્રિન્ટિંગ પર. હું એમાં documentation and preservation of Bela print, જે કચ્છનું ક્રાફ્ટ છે, એના પર કરી રહી છું અને મારા ગાઈડ છે ડૉક્ટર પ્રોફેસર રજની યાદવ મેમ. તો આ રિસર્ચની અંદર બેલા પ્રિન્ટિંગનું અત્યારે વર્કશોપ કન્ડક્ટ કરી રહી છું, તાકી બધા આ એક એવી પ્રિન્ટિંગ છે જે અજરખને એના જેટલી ફેમસ પ્રિન્ટિંગ નથી અને એક જ આર્ટિઝન છે જે અત્યારે આ પ્રિન્ટિંગ કન્ટિન્યુ કરે છે. તો લાઈક લોકોને અવેરનેસ મળે, આ પ્રિન્ટિંગ વિશે એને માહિતી મળે, એટલા માટે એક આ અવેરનેસ પ્રોગ્રામ કર્યો છે. વર્કશોપ ફેકલ્ટીમાં કન્ડક્ટ કર્યો છે, જેમાં બેલા પ્રિન્ટિંગના આર્ટિઝન અમારી સાથે છે અને સ્ટુડન્ટ્સ છે જો કે આ વર્કશોપ કન્ડક્ટ કરશે, જેનાથી ને પ્રોસેસ એ બધું પણ શીખી શકશે, પ્રિન્ટિંગ શું છે એ પણ ખબર પડશે.